સચિન ગામ નવું ફળિયામાં રહેતા 60 વર્ષીય વરુણસિંહ ઇન્દ્રસિંહ વાસિયા ખેતીકામ કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તો બપોરે વરુણસિંહ પત્ની વીરામતી તથા પુત્રવધુ અને કામવાળી ઘરમાં રહેતા હતા, ત્યારે બપોરે આશરે 1:30 વાગ્યાના આશરામાં તેમના મકાનની બેલડોલ વાગી હતી. જેથી વીરમતીબેને પૂછતા મોઢા પર માસ્ક બાંધેલા શખ્સ કુરિયરમાંથી આવ્યો છું હોવાનું તથા તેમના દીકરા વિવેકનું પાર્સલ હોવાનું જણાવ્યું હતું. વીરમતીએ દરવાજો ખોલતા જ આ શખ્સ ઘરમાં ઘૂસી આવ્યો હતો. લૂંટારાએ હથિયાર બતાવીને તેમને સોફા પર બેસાડી દીધા હતા. બાદમાં તેણે "તુમ્હારે પાસ જો કુછ ભી હૈ, સોના કે દાગીના માલ હૈ, વો નિકાલ કે દે દો" એમ કહ્યું હતું. જેથી વરુણસિંહે ઇશારો કરતા તેમની પત્ની વીરમતીબેન ઘરેણાં લેવા જવાના બહાને બાજુના રૂમમાં ગયા હતા અને પડોશી શૈલેન્દ્રસિંહ અને દીકરા વિવેકનો ફોન કરીને જાણ કરી હતી. જેથી પડોશી શૈલેન્દ્રસિંહ ત્યાં પહોંચ્યા ગયા હતા અને આરોપી સચિન પારડી કરંદે ખાતે આવેલા અંબિકાનગરમાં રહેતા વિશાલ સુનિલ દ્રવિડને ઝડપી પાડી પોલીસના હવાલે કર્યા હતા. તો સમગ્ર ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ હતી. હાલ તો પોલીસે આ મામલે ગુનો નોંધી લૂંટનો પ્રયાસ કરનારની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
કાલે બપોરે અમે સુતેલા ત્યાં દોઢના ગાળાનામાં એક ભાઈ આવ્યા ને એમણે બારણું ખખડાવ્યું ને એમ કહે છે, "કોઈ હે?" એટલે મેં અંદર બહાર નીકળી. બહાર નીકળીને જોયું ને તે એમ કહે કે "વિવેક હે?" તો मैंने बोला कि नहीं है. तो उसने बोला कि कुरियर है. तो मैं કીધું, "दे दो." तो उसने बोला कि वो तुम्हारी उसकी वाइफ है? तो मैंने बोला, हाँ है. फिर बोला, उसके पिताजी है? मैंने बोला, हाँ है. तो उसने बोला कि आप उसकी माता जी है? मैंने कहा, हाँ. फिर बोला, उसकी वाइफ है? मेरे को क्या बुलाऊं? मैं इसने बोला कि कुरियर है तो दे दो ना. तो उसने गन निकाली. फिर मैंने को बोला कि चिल्लाना मत, नहीं तो गोली चला दूंगा. પહેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો. પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં એને ઉપર ગુસ્સો કર્યો કે ખબરદાર જો મારા ઘરમાં આવ્યો તો હું તારા ટાંટિયા ભાંગી નાખીશ, હું તને, તારે મારી પાસે હો બંદૂક છે, હું તને ગોળી મારી દઈશ, મેં એમ કીધું. એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત, નહીં તો ગોળી ચલા દૂંગા, ગોલી છે. મેં બહુ ડર. फिर मेरे હસબન્ડ को मैंने बुलाया. હસબન્ડને બૂમ પાડી કે ઉઠો ઉઠો, કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયું. એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે, શું છે? એટલે એમની હાથે ઝપાઝપી કરીને એણે પૈસાની માંગણી કરી ને એમને બેસાડી દીધા ને એની ઉપર બંદૂક ટાંકી. એટલે મેં કામવાળીને બૂમ પાડી કે રીટા, રીટા, અંદર આવ. એટલે રીટા કે શું થયું માસી? મેં કીધું કે આ કોઈ ભરાઈ ગયેલો છે, તું પાછળથી માણસને બોલાવી લાવ. એટલે બધાને બોલાવી લાવી તો એક માણસ અંદર આવ્યો, બીજા બહાર ઊભા ને પેલી કામવાળીને ને પેલાને કહે કે તું જો કઈ બોલી ને તું બહાર નીકળ, નહીં તો તારા પર હો ગોળી ચલાવી દેવા. ને મારા પછી મેં રૂમમાં જલ્દી જલ્દી જતી રહી ને મારા છોકરાને ફોન કર્યો કે આપણા ઘરમાં કોઈ બંદૂક નાખેલી છે તારા પપ્પા પર, ને તું ફોન કર કોઈને ને ઘરે મોકલ. એટલે એમ કે મમ્મી, તું બહાર વાડીમાંથી બૂમ પાડ તો કોઈ બધા ભેગા થાય. એટલે પછી એને શૈલેષ કરીને છોકરો આવ્યો ને એ જેવો એ આવ્યો ને તેવો જ આ બહાર નીકળ્યો ચોર. એટલે મેં એને બૂમ પાડી કે શૈલેષ, પકડ, આ ચોર છે, ચોર છે. એટલે પછી એને પકડી લીધો એને.